ગઈકાલે રાજકોટથી મનાલી પ્રવાસમાં ગયેલા મહાત્મા ગાંધી સ્કૂલના વિદ્યાર્થીઓને મુશ્કેલી પડી હોવાનું સામે આવ્યું હતું મનાલીમાં ચાલુ વરસાદ યુનિવર્સલ ક્લબના મેનેજર પિસ્તાલીસ વિદ્યાર્થીઓને મૂકી અન્ય બસમાં ચાલ્યા ગયા હતા બે કલાક સુધી વિદ્યાર્થીઓ સામાન સાથે વરસાદમાં પલળ્યા હતા જેને કારણે કેટલાક વિદ્યાર્થીઓ માંદા પડ્યા ને બાદમાં બસમાં આવી તેમાંથી પણ પાણી ટપકતું હતું જેને કારણે વિદ્યાર્થીઓ રોષે ભરાયા હતા અને સૌરાષ્ટ્ર કોંગ્રેસના પ્રવક્તાઓ આ વિડીયો મોકલીએ પોતાની સમસ્યા જણાવી હતી તે આજે વાયરલ થયેલા વિડીયો અંગે રાજકોટની મહાત્મા ગાંધી સ્કૂલના આ પ્રિન્સિપાલ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી હતી યુનિવર્સલ ટુર્સ એન્ડ ટ્રાવેલ્સ દ્વારા મનાલી પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે જે એક સ્વાયત્ત સંસ્થા છે શાળાના વિદ્યાર્થીઓ એમાં સ્વૈચ્છિક રીતે એમાં પ્રવાસમાં જોડાયા હતા શેડ્યુલ મુજબ આ લોકો ચંદીગઢ થઈ અને રાજકોટ પરત આવવા માટે ગઈકાલે એમ કર્યા વિદ્યાર્થીઓનું હોટલમાં જે જગ્યાએ રોકાણ હતું એ ઉપરના વિસ્તારમાં હોય ત્યાં મોટી બસ જઈ ન શકતી હોય એ લોકોને નાના વ્હીકલમાં પિકઅપ પોઈન્ટ સુધી જે શિફ્ટ કરવામાં આવ્યા હતા ત્યાં વિદ્યાર્થીઓથી એને મોટી બસમાં બેસીને જવાનું હોય બસ સાથે કોર્ડિનેશન કરીને જ બસને બોલાવવામાં આવી હતી અને એ રીતે વિદ્યાર્થીઓને નીચે ઉતાર્યા હતા રોડની સામેની બાજુથી બસને ડિવાઇડરની સામેની બાજુથી બસને આવતા જોઈ અને વિદ્યાર્થીઓને એવું લાગ્યું કે બસ હમણાં આવી જશે અને એ બસ જે છે એ ડિવાઇડર પાસે આગળથી જ્યાંથી એને યુ ટર્ન લેવાનો હોય ત્યાંથી ટર્ન લઈને પાછા આવતા સમયે ટ્રાફિકના કારણે ત્યાં એને પંદરથી વીસ મિનિટ જેવું આવવામાં વાર લાગી પહોંચવામાં આ સમય દરમિયાન હિલ સ્ટેશન હોય ત્યાં વરસાદ આવતા વિદ્યાર્થીઓ નહીં જવા પડ્યા હતા અને બસને આવવામાં લેટ થતા એને નજર સામે જોઈને પછી ન આવી એટલા માટે બસ વિદ્યાર્થીઓ જે પેનિક થઈ ગયા હતા જેના કારણે વિદ્યાર્થીઓએ આવેશમાં અને પેનિકમાં આ વિડીયો વાયરલ કર્યો હતો વીસ મિનિટના મર્યાદામાં બસ આવી ગઈ વિદ્યાર્થીઓ બેસી ગયા જેમને ભીના થતાના કપડા પણ બદલાવાઈ ગયા અને તમામે તમામ વિદ્યાર્થીઓ એકદમ નોર્મલ કન્ડિશનમાં છે કોઈને સ્વાસ્થ્યનો કોઈ પ્રશ્ન નથી એના પછીના જે આગળનો રૂટ હતો એમાં બસ જે જે છે એમના આગળ ડ્રોપ કર્યા અને ત્યાં પણ બાળકોએ ખૂબ એન્જોય કર્યું અત્યારે હાલ બાળકો ચંદીગઢ છે અને ત્યાંથી ટ્રેન દ્વારા રાજકોટ પરત આવશે